હોય, પણ આખરે મેં કીધું એમ વૈભવીજી, 11,000 કરોડનું, 1100 કરોડનો જે પ્લાન્ટ જે છે એ શુદ્ધિકરણનો સંયુક્ત શુદ્ધિકરણ પ્લાન્ટ, એ પણ આ GPCB ના માધ્યમથી જ થાય છે, એ પણ રાજ્ય સરકારના માધ્યમથી થાય છે. અમે એમ નથી કહેતા કે અમે બધું સારું કરી દીધું. અમે પણ આખરે માનવી છીએ, ક્યાંય ભૂલ હોય, ક્યાંય ક્ષતિ હોય, ક્યાંય મિસ્ટેક હોય, ક્યાંય ખામી હોય, અમે સ્વીકારીએ છીએ. પણ અમારી નીતિ અને નિયત સાફ છે. ક્યાંક ને ક્યાંક ડિઝાસ્ટર મેનેજમેન્ટ પણ કામ કરી રહ્યું છે, કલેક્ટર કક્ષાએથી પણ કામ કરાવવા રહ્યું છે. એસએમસી જે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન છે એ પણ, મહાનગરપાલિકા પણ કામ કરી રહી છે. અત્યારે વરસાદ ચાલુ છે અને મુસળધાર વરસાદ હોવાના કારણે કામમાં ક્યાંય ગતિ જે જોઈએ એ ન આવી શકે, પણ આખરે આ પ્રશ્ન ક્ષણિક છે. ખાડીપુરમાં જે પાણી આવ્યું છે ગંદુ, એના ઉપર પણ જેણે જેણે નાખ્યું છે, જેના દ્વારા ઠલવાનું છે, એનું ટાસ્ક ફોર્સ દ્વારા અમે ટીમ પણ બનાવી છે અને ટીમના માધ્યમથી એની તપાસ પણ થશે અને એમને સજા પણ થશે. કાયદો કાયદાનું કામ કરશે અને બધા જ દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. પણ અત્યારથી પાણીમાંથી પૂડા કાઢવા અને વાંક દેખા લોકોને, જેને કહેવાય કે આ નેગેટિવિટીનો સંચાર કરનારા લોકો, માત્ર ને માત્ર દોષારોપણ કરવું.
પણ
ખાટલે મોટી ખોટ વૈભવીજી એ છે કે માત્ર ને માત્ર કોઈને દોષ આપવો, પોતે શું કર્યું તો કે કાંઈ નહીં.
તો આ
અને હમણાં નાગજીભાઈ debate ની બહાર જઈને એમ કહેતા હતા કે ધારાસભ્ય અને વકીલ તરીકે નથી જવા દેતા, તો શું આમ આદમી પાર્ટી તમારી બી ટીમ છે નાગજીભાઈ?
ઠીક છે, આપણે મુદ્દા પર એમને પણ ઠીક છે,
તો તમે ચિંતા કરો છો, આમ આદમી પાર્ટી તમારી બી ટીમ છે?
મુદ્દા પર એમને પણ મેં કીધું હતું મુદ્દા પર રહી તમને.
પ્રદૂષિત પાણીના કારણે ચામડીના રોગો વધે છે, બીજું માનવ જે દેહ છે એને પણ તકલીફ પડે છે. એટલે આ બધા જ પ્રકારના જે દૂષિત પાણીના કારણે રોગો ફેલાય છે એ પણ માનો કે ન થવા જોઈએ અને તંત્રની પણ જવાબદારી છે. સાથે સાથે તંત્રના અમારા જે વિભાગ છે એમણે પણ આમાં કામ કર્યું છે. પણ આનું સોલ્યુશન શું? વર્ષોથી આપણે જોતા આવીએ છીએ કે સુરતમાં વરસાદ થાય એટલે તાપી નદી છલકાય ને સુરતની સિટીની અંદર પણ પાણી આવી જાય. કોઝવે જેવી પણ વ્યવસ્થાઓ સુરતમાં છે. પણ હવે આ જે દૂષિત પાણી છે અથવા તો આ પ્રકારનું પાણી છે એ સીધું દરિયાની અંદરથી પાઇપલાઇન 1100 કરોડના ખર્ચે મેં જે વાત કરીને પ્લાન્ટની, એ સંયુક્ત શુદ્ધિકરણ પ્લાન્ટ એ 11 કિલોમીટર અંદર કે જ્યાં આ ઠલવાય તો એ પરત ન આવે એ પ્રકારનું સમુદ્ર વિજ્ઞાન જે જાણે છે એ લોકો કરી રહ્યા છે ને આ એનું સોલ્યુશન છે.
ઓકે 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 શૈલેષભાઈ,
એમ છતાં પણ અત્યારે જે લોકોએ આ પાણીને દૂષિત કર્યું છે એના ઉપર પગલાં લેવામાં આવશે, એમાં કોઈને છોડવામાં નહીં આવે. અને જે ઉદ્યોગો હોય, ગૃહ ઉદ્યોગ હોય અથવા તો કોઈ chemical ઉદ્યોગ હોય કે બીજા કોઈ ઉદ્યોગ હોય, એમણે પાણી છોડ્યું છે અથવા તો આ દૂષિત પાણીના કારણે જે પ્રોબ્લેમ થયો છે એની જવાબદારી.
ઠીક છે, ઠીક છે, ઓકે, એમની સામે કાર્યવાહી કરવામાં આવશે. ઓકે.